મારું નામ ભીખુ જીવા કુછડિયા, મારું ગામ કુછડી. આ સરકારે 8,000 ને 10,000 લઈને ખેડૂતની મસ્કરી આદરી, બરાબર. મેળામાં આ ખેડૂતને 8 કે 10,000 રૂપિયા કંઈ ન વળે, 1 લાખ રૂપિયા વીઘે આપે તો આપે. હું એમ નથી કહેતો કે તમામ ખેડૂતને આપો, પણ જે ખેડૂતના ખેતરું ધોવાઈ ગયા, જે ખેડૂતને નુકસાન થયું, એને વીઘે લાખ રૂપિયો મળે તો જ આ ખેડૂત જીવી શકે. નકર આ ખેડૂતને એવી સ્થિતિ આવશે કે આત્મહત્યા કરવી જોઈએ. અત્યારે ખાવા ધાન નથી. ઘરમાં કોઈ પણ અધિકારી આવીને જોઈ જાય કે એના ખરવા ખાવાનું નથી, બી લેવાના પૈસા નથી, તો વાવે કેવી રીતના? પણ તમામ ખેડૂતને, જે ખેડૂતને ધોવાણ થયું એને વીઘે લાખ રૂપિયા મળવો જોઈએ. 8,000 રૂપિયાનો કાંઈ ન થાય. પેલા મેળાવાળા રમકડા વેચીને 8,000 રૂપિયા તો કમાય, તો ખેડૂતનો દીકરો છે, 8,000 નું શું આવે? આ રમકડા વેચવાવાળા નથી. આ ખેડૂતને મસ્કરી મૂકી દો અને ખેડૂતને કંઈક આગળ લેવો તો ખાસો મત તો તમે મોટી મોટી વાતો કરો, આ કરી નાખશું, આ કરી નાખશું, પણ અહીંયા કુથડીના ખેડૂતનો કોઈ ભાવ પૂછવાય નથી આવ્યો. એક વીઘા દીઠ જેટલાને, હું બધાય ખેડૂતો નથી કહેતો, જેનો ધોવાણ થયો એને 1 લાખ રૂપિયા વીઘે મળે તો મળવો જોઈએ. 8,000 રૂપિયાથી કોઈ ખેડૂતનું ન થાય અને ખેડૂતના ઢોરનું ન થાય. 8,000 રૂપિયાનું ખાણી ન થાય ખેડૂતનું, કઈ ખાવાનું ધાન નથી. 110 રૂપિયા લીલાનો ભાવ છે.
અમે અતિવૃષ્ટિ ભાગ 1 અને ભાગ 2, પોરબંદર બે વખત અતિવૃષ્ટિનું શોષણ થયું છે, અતિવૃષ્ટિના નામે કુદરતી શોષણ થયું છે. એના ભાગરૂપે અમે પોતે પણ વિવિધ વિસ્તારોની મુલાકાત લીધી છે અને ઘણા બધા એરિયામાં ફોન કરીને પણ માહિતી લીધી છે. અને આ જે માહિતી લીધી છે અને અભિપ્રાયો જે પ્રમાણે આવે છે એ પ્રમાણે બિલકુલ એવું કહી શકાય કે ખેડૂતોએ જ્યારેથી વાવણી કરી ત્યારથી અત્યાર સુધીનો જે પાક હતો, આ વરસાદ થયો એ પહેલાનો, ત્યાં સુધીના પાકમાં એવરેજ એક વીઘે ખેડૂતોએ 10,000 રૂપિયાનો ખર્ચો કરી લીધો છે. ખાતર, બિયારણ છે, દવા છાંટવી છે અને નિંદામણ ને આ બધી એક્ટિવિટીઝ છે, એમાં ખેડૂતે એવરેજ 10,000 રૂપિયાનો વીઘે ખર્ચો કરી લીધો છે. અને આમાં ખેડૂતને પોતાની મહેનતાણું તો હજી ગણતા નથી. જ્યારે અતિવૃષ્ટિ થઈ છે ત્યારે નદી કાંઠા વિસ્તાર અને નદી કાંઠા વિસ્તાર વગરનો ઘેડ એરિયા અને બરડા એરિયા, તમામ જગ્યાએ એટલો વરસાદ પડ્યો છે, એના લીધે અનેક પ્રકારના ધોવાણો અનેક જગ્યાએ ખૂબ જ ધોવાણો થયા છે. અને ખાસ કરીને કાંઠા વિસ્તાર છે ત્યાં તો જમીનોમાં ધૂળ બિલકુલ સાફ થઈ ગઈ છે, ત્યાં તો નવી ધૂળો બહારથી લઈ આવીને નાખવી પડે એવી પરિસ્થિતિ છે. એવરેજ જે ખેડૂતો સાથે વાત કરી એમાં ઓછું ધોવાણ થયું છે, ત્યાં મિનિમમ વીઘે 5,000થી માંડી અને એક વીઘો 50,000 સુધી નો અંદાજે જે સર્વે આવી રહ્યો છે એ અંદાજે 5,000થી માંડીને 50,000 રૂપિયા સુધીની નુકસાની એક વીઘે અમારા પોરબંદર જિલ્લામાં થવા પામી છે. એટલે આમાં નાની મોટી વળતરે કે નાના મોટા વળતરની અપેક્ષાએ ખેડૂતોને હવે જો મજાક કરવામાં આવે તો બિલકુલ એ સરાહનીય વાત જ નથી. પોરબંદર જિલ્લા માટે ખાસ સ્પેશિયલ કેટેગરીમાં લઈ અને એક મોટું પેકેજ જાહેર કરવું પડે એવું છે.
એ પેકેજ એવું ના હોવું જોઈએ કે ખેડૂતની મસ્કરી સમાન હોય. એ પેકેજ એવું હોવું જોઈએ કે ખેડૂત છે ફરી બેઠો થઈ શકે, ખેડૂત ફરી સર્વાઈવ કરી શકે, ખેડૂત ફરીથી જમીન છે એનું નવીનીકરણ કરી શકે, જમીનનો સરફેસ રેડી કરી શકે, લેવલિંગ કરીને ધૂળ ભરી ફરી પાક લઈ શકે, ફરી બિયારણ લઈ શકે અને ફરી ખેતી કરી શકે. એ અનુલક્ષી અને આખું છે એ વળતર છે એ નક્કી કરવું પડે એવી પરિસ્થિતિ છે. એવી અમારી વિપક્ષ તરીકે પણ માગણી છે ને આપના માધ્યમથી અમારો અવાજ પહોંચે અને ખેડૂતોનું કંઈક ભલું થાય ને સરકાર એ દિશામાં વિચારે એ માટે બે હાથ જોડીને આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ કે આ પેકેજ છે એ બિલકુલ ખેડૂતોની મસ્કરી સમાન ના હોવું જોઈએ અને ખેડૂતોને મજબૂત બનાવવાની દિશામાં હોવું જોઈએ.